ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી રમણભાઈ સોલંકી, શ્રી ઈશ્વરભાઈ પટેલ, શ્રી સંજયસિંહ મહિડા, મારા સાથી ધારાસભ્ય શ્રી માનસિંહ ચૌહાણ, શ્રી પંકજભાઈ દેસાઈ, શ્રી અંજુસિંહ ચૌહાણ, શ્રી રાજેશભાઈ ઝાલા, શ્રી કલ્પેશભાઈ પરમાર, શ્રી યોગેન્દ્રસિંહ પરમાર, પ્રદેશ ભાજપ મહામંત્રી શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રીમતી નયનાબેન પટેલ, અમૂલ ડેરીના ચેરમેન શ્રી શોભેશસિંહ પરમાર, પૂર્વ સાંસદ શ્રી રતનસિંહ રાઠોડ, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી રાજેશભાઈ પટેલ, શ્રી અપૂર્વ પટેલ, બક્ષીપંચ મોરચાના પ્રમુખ શ્રી કિરણસિંહ ડાભી, પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ ડાભી, શ્રી રાજેશભાઈ પાઠક, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અમરસિંહ રાઠોડ, કપડવંજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જે કે પરમાર, ઠાસરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ચંપાબેન ડાભી, કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત માનકડે, નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી જી એચ સોલંકી, ફાગવેલ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી શાંતાબેન રાઠોડ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કેમ શાંત થઈ ગયા છો એકદમ? નવો તાલુકો, આટલો બધા જોશથી તમે આયા છો. તાલુકા સેન્ટર જ હતું આમ તો ફાગવેલ, એ તાલુકા સેન્ટર જ હતું. કોઈને બી પૂછો એટલે ફાગવેલ કોઈના મોઢે ના હોય એવું, આખા ગુજરાતમાં નહીં, આખા દેશમાં કોઈના મોઢે નહીં હોય એવું નામ નથી. આ ફાગવેલ ભાથીજી મહારાજની ચર્ચા ક્યાંય નહીં થઈ હોય એવું નહીં બન્યું હોય. વીરતાની વાત આવે તો ભાથીજી મહારાજને યાદ કરવા જ પડે કોઈએ બી. અને એના ચરણોમાં આજે શીશ ઝુકાવવાનો મને પણ અવસર મળ્યો છે. હું મારી જાતને ધન્ય સમજુ છું કે મને આજે અહીંયા ફાગવેલમાં ભાથીજી મહારાજની તપોભૂમિ પર આવવાનું સૌભાગ્ય મળ્યું છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાતની વિકાસ યાત્રા એ આજે વિશ્વભરમાં ગૌરવ મેળવ્યું છે.
ગુજરાતના એ ગૌરવનો પાયો શ્રી મોદી સાહેબે બે હજાર બેમાં આજ ફાગવેલની ધરતી ઉપરથી ભાથીજી મહારાજના આશીર્વાદ સાથે ગુજરાત ગૌરવ યાત્રા શરૂ કરીને નાખ્યો હતો બે હજાર બેમાં. અને ત્યારથી આ વિકાસ યાત્રા આજે પહેલા ગુજરાતમાં હતી, દેશ અને વિદેશ સુધીના આપણી વિકાસ યાત્રા માન્ય વડાપ્રધાનશ્રીએ પહોંચાડી છે. આદરણીય શ્રી મોદી સાહેબ અસ્મિતા, સંસ્કૃતિ અને સનાતન ધર્મનું ગૌરવ હંમેશા ઉજાગર કર્યું છે. તેમણે આપણી શૌર્ય અને આધ્યાત્મિકતાની હજારો વર્ષની વિરાસતનું એવું જ ગૌરવ હમણાં જ સોમનાથ સ્વાભિમાન પર્વથી કર્યું છે. સોમનાથની રક્ષા માટે સખાતે ચડેલા વેગડા ભીલ, હમીરજી ગોહિલ હોય કે ગૌ રક્ષા અને ધર્મ પરંપરા સત્ય માટે બલિદાન આપનાર ભાથીજી મહારાજ હોય, વડાપ્રધાનશ્રીએ ઇતિહાસની આવી વિરાસતોના ગૌરવ સાથે વિકાસની રાજનીતિથી વિકાસનો ઇતિહાસ રચ્યો છે. વિકાસની રાજનીતિને વેગ વેગવાન બનાવતા ફાગવેલની આ પવિત્ર ધરતી પરથી ત્રણસો ને અડતાલીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામો ખેડા જિલ્લાને મળી રહ્યા છે. આદરણીય મોદી સાહેબે હંમેશા નાનામાં નાના માનવી અને છેવાડાના ગામના વિકાસને કેન્દ્રમાં રાખીને યોજનાઓ બનાવી છે. લોકોની મૂળભૂત સુવિધા એવા પાણી, શિક્ષણ, આરોગ્ય, રોડ રસ્તાના કામોને તેમણે પ્રાથમિકતા આપી છે. આપણે પણ સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્ર સાથે વિકાસ કામોની ઇઝ ઓફ લિવિંગ અને ઇઝ ઓફ ગવર્નન્સ બે વધાર્યું છે. લોકોને સરકારની સેવાઓ તેમના ગામે કે ઘરની નજીક મળી રહે તેવા ગુડ ગવર્નન્સ અભિગમથી વહીવટની સરળતા થઈ છે. ગુજરાતમાં આપણે એ જ વહીવટી સરળતા અને સો ટકા લાભાર્થી કવરેજથી સેચ્યુરેશન એપ્રોચ પાર પાડવા નવા સત્તર તાલુકાઓની રચના કરી છે. આ નવરચિત ફાગવેલ તાલુકાને આજે તાલુકા સેવા સદન માટેની જમીન ફાળવણી પણ આપણે કરી દીધી છે. ને અહીંયા આગળ હમણાં જમીન ફાળવણી કરી છે, એ લોકો કહે છે એક વર્ષમાં આ બિલ્ડિંગ તૈયાર થઈ જશે. એક વર્ષમાં તમારે તમારી ઓફિસ તમને મળી જશે. અત્યારે તો કદાચ સ્કૂલ બિલ્ડિંગમાં બેસે છે, સ્કૂલ બિલ્ડિંગમાં બેસે છે, પણ જમીન આજે આપી દીધી છે એટલે વર્ષમાં તમારે તૈયાર થઈ જશે.
તમારે દૂર ના જવું પડે, સમય બચે અને તાલુકા પ્લેસ બનવાથી ગ્રાન્ટોય વધારે આવે, એટલે તમારે જે કામો કરાવવા હોય એ કરાવતા રહો. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં કેન્દ્ર સરકારનું આ વર્ષનું બજેટ કર્તવ્યોના આધાર લઈને બનાવવામાં આવ્યું છે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગ્રામની સંકલ્પના આ બજેટમાં આપણે જોઈ શકીએ છીએ. ગુજરાતને તો તેમના વિઝનરી લીડરશીપનો લાભ અઢી દાયકા કરતાં પણ વધુ સમયથી મળી રહ્યો છે. તેમના નેતૃત્વમાં જે સર્વગ્રાહી વિકાસ થયો છે તેના પરિણામે શહેરીકરણ વધ્યું છે અને લોકોનો શહેરી તરફનો ઝોક પણ વધ્યો છે. શહેરીકરણના ભારણને ઘટાડીને ગામોને શહેર જેવી સુવિધા આપવા મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના આપણે શરૂ કરી છે. આ યોજના એટલા માટે શરૂ કરી છે કે જે તાલુકા સેન્ટરો છે પણ ત્યાં નગરપાલિકા નથી, તો આ તાલુકા સેન્ટરોનો વિકાસ કરવા માટે થઈ અને આ ગુજરાત સરકારે મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના શરૂ કરી છે અને એકસો ને ચૌદ આવા ગામો આપણે આવરી લીધા છે. અને આ જ યોજનાને આગળ વધારીશું તો જે ગામની વસ્તી દસ હજાર કરતાં વધારે હશે એ ગામના મથકોને પણ આની અંદર હવે નવી યોજના બનશે ત્યારે એની અંદર આવરી લઈશું આપણે. શ્રી મોદી સાહેબ હંમેશા કહ્યું છે કે ગામડું મજબૂત તો દેશ મજબૂત. આપણે એમના એ વિચારોને આત્મનિર્ભર સસ્ટેનેબલ ગામથી સાકાર કરવાનો સંકલ્પ આ મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાથી અમલી કર્યો છે. વડાપ્રધાનશ્રીએ આઝાદીની શતાબ્દીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગામ અને વિકસિત રાજ્યનું આહવાન કર્યું છે. આ ખેડા જિલ્લો તો આઝાદીની ચળવળમાં સરદાર સાહેબની આગેવાનીમાં અગ્રેસર રહેલો જિલ્લો છે. સરદાર સાહેબ એક અને અખંડ ભારતનો નિર્ધાર પાર પાડ્યો. હવે મોદી સાહેબના નેતૃત્વમાં ભારત આત્મનિર્ભર વિશ્વગુરુ બની રહ્યું છે. તેમના બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્માર્ટ, સસ્ટેનેબલ અને ગ્રીન ગ્રોથ સાથેના વિકાસથી આપણે ગુજરાતને અગ્રેસર રાખવું છે. એ માટે મોદી સાહેબે વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલનો મંત્ર આપ્યો છે. વધુમાં વધુ સ્વદેશી વસ્તુઓ અપનાવીને આપણે એ મંત્રને ચરિતાર્થ કરવા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના શપથ પણ લેવાના છે. સ્વદેશીને પ્રોત્સાહન આપતા વિકસિત ખેડાથી વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત માટે આવો આપણે સૌ સાથે મળી અને આગળ વધીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માન્ય મુખ્યમંત્રી સાહેબ. આપની ગરિમામય ઉપસ્થિતિ, આપના વિશ્વાસથી છલકતા અને પ્રેરણાદાયી શબ્દોએ ખેડા જિલ્લાના વિકાસના સંકલ્પને આજે વધુ મજબૂત બનાવ્યો છે. ત્યારે ફરી એકવાર આપણે તાળીઓ સાથે માન્ય મુખ્યમંત્રી સાહેબનો આભાર વ્યક્ત કરીએ. જ્યારે આજનો આ અવસર ખેડા જિલ્લા માટે સુશાસન અને પ્રગતિનું એક જીવંત પ્રતીક છે, ત્યારે હું નિવાસી અધિક કલેક્ટર શ્રી જે બી દેસાઈ સરને વિનંતી કરું છું કે તેઓ આભાર દર્શન કરાવશો.
આજે આપણા ખેડા જિલ્લા અને ખાસ કરીને આ પવિત્ર યાત્રાધામ ફાગવેલના માટે, એના લોકો માટે આનંદ અને ગૌરવનો દિવસ છે. આજે આપણા જિલ્લામાં લોકોની સુવિધા વધે, સુખાકારી વધે, સગવડતા મળે એ માટે રાજ્ય સરકાર દ્વારા ત્રણસો અડતાલીસ કરોડ કરતાં વધારે કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. તેમજ આપણા આ પવિત્ર યાત્રાધામને તાલુકા મથકનો દરજ્જો આપી નવો તાલુકો કાર્યરત કર્યો છે. આ કાર્યમાં ઉપસ્થિત રહી આપણને પ્રેરણા, માર્ગદર્શન આપનાર રાજ્યના માન્ય આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય મંત્રી શ્રી રમણ રમણભાઈ સોલંકી સાહેબ, માન્ય મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબ, માન્ય મંત્રી શ્રી સંજયસિંહ મહિડા સાહેબ, તેમજ અત્રેના જિલ્લાના તમામ માન્ય ધારાસભ્ય સાહેબો, તમામ પદાધિકારીશ્રીઓ, ભાજપ પ્રદેશ પ્રદેશના હોદ્દેદાર શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ, માન્ય નયનાબેન અને ઉપસ્થિત તમને.